જામનગરમાં પવનચક્કી રોડ નજીક નાનકપુરી પાસે આવેલા ફુલિયા હનુમાન મંદિર ચારસો પંચોતેર વર્ષ જૂનું છે. અહીં સ્વયંભૂ હનુમાન દાદા પ્રગટેલા છે. હનુમાન જયંતિના દિવસે સવારે પાંચ વાગ્યે મહાઆરતી પૂજા કરવામાં આવે છે, ત્યારે અચાનક જ હનુમાન દાદા પૂજારીના પંડમાં પ્રગટે છે અને સિંદૂર પીવે છે. આ મહિમા જોવા માટે ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બહાર ગામથી પણ ભાવિકો દર્શનનો લાભ લેવા માટે પહોંચે છે. આજે સવારે તો ધારાસભ્ય દિવ્યેશ અકબરીએ મહાઆરતીમાં અને હનુમાન દાદા સિંદૂર પીએ ત્યારે દર્શનનો લાભ લીધો હતો.
ફુલિયા હનુમાનજી મહારાજનું મંદિર આશરે પોણા પાંચસો વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની અદ્ભુતતા એવી છે કે હનુમાનજી મહારાજ સ્વયંભૂ બિરાજમાન છે અને જામનગરમાં દક્ષિણી મુખનું મંદિર કોઈ છે નહીં. આવા ચમત્કારી જગ્યા હજી જેટલી છે એટલી અમુક માણસોને ખબર પણ નથી. આ હનુમાનજી મહારાજ, ફુલિયા હનુમાનજી મહારાજ ભટ્ટ પરિવારમાં એક પદ ભટ્ટને સન્મુખ હતા અને વેણે વાતું કરતા. એના કુળમાં નવસતી થાય ત્યાં આ હનુમાનજીનો કોલ હતો કે હું ફરી પાછો પધારીશ. એ કોલમાં હનુમાનજી મહારાજે એવું કીધેલું હતું કે તારા કુળમાં નવસતી થાય તે દિવસે હું પાછો ફરી પધારીશ અને ત્યાં સુધી તું મારી ભક્તિ કર. તે પછી સમય જાતા સમય જાતા ફુલિયા હનુમાનજી મહારાજનું એક મંદિર બનેલું છે. એ મંદિરની અંદર દર વર્ષે હનુમાન જયંતિને દિવસે પૂજારીના શરીરની અંદર હનુમાનજી મહારાજ અલૌકિક શક્તિ લઈ અને આવે છે, પ્રવેશી જાય છે. અને અલૌકિક શક્તિ તો હજી પકડાતી નથી, આપણે તો મનુષ્ય છે, પણ આ શક્તિ એવી છે કે સિંદૂરનું રસપાન કરી અને ગાયબ થઈ જાય છે. પણ અમે પૂજારી હજી અમે કાંઈ જાણી શકતા નથી, શું થાય છે અમને ખબર પણ નથી. આજે હનુમાનજી મહારાજ હનુમાન જયંતિના દિવસે મારા શરીરની અંદર કંઈ પ્રવેશી અને કંઈ જતા રહ્યા, હું કાંઈ જાણી શકતો નથી. આ દાદા એટલા અદ્ભુત ચમત્કારી છે. તો જામનગરની જનતાને મારી એવી પૂજારી તરીકે નમ્ર અરજ છે કે આ મંદિરે આવો અને આપણું હિન્દુ સંસ્કૃતિને બહાર લઈ આવો. પુરાતન મંદિર હનુમાનજી મહારાજનું છે. એ મંદિર એ ભક્તો પધારો અને આશીર્વાદ લ્યો અને હનુમાનજી મહારાજ સૌની મનોકામના પરિપૂર્ણ કરે અને સદાય સુખી રાખે, ભક્તોના દુઃખ દરિદ્ર દૂર કરે. અને હનુમાન જયંતિને દિવસે સાંજે મહાપ્રસાદનું આયોજન હોય છે અને મહા આરતી હોય છે. આ આરતી સવા કલાકની દર વર્ષે અદ્ભુત રીતે હનુમાનજી મહારાજની અમે પૂજારી લોકો કરી છીએ ભાવપૂર્વક. અને આપ સૌ હનુમાનજી મહારાજ દર્શન કરવા પધારો. જય શ્રી રામ.